ઈન્દુ ક્લાસીસ અને શ્રી નારાયણ વિદ્યાલય આયોજિત "બનો ધોરણ દસના બોર્ડ પરીક્ષાના ધુરંધર" સેમિનાર. વડોદરા શહેરના ઈન્દુ ક્લાસીસ દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્યને વધુ મજબૂત બનાવવા માટે ઈન્દુ ક્લાસીસ દ્વારા એક વિશેષ માર્ગદર્શન કાર્યક્રમ "બનો ધોરણ દસના બોર્ડ પરીક્ષાના ધુરંધર" સેમિનારનું આયોજન એકવીસ ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ખાસ કરીને ધોરણ દસના મહેનતી, સાહસી અને ઉત્સાહી વિદ્યાર્થીઓ માટે સમર્પિત છે, જેઓ બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પ્રદર્શન કરવા સાથે સાથે ધોરણ દસ પછી યોગ્ય સ્ટ્રીમ પસંદગી અંગે સ્પષ્ટતા મેળવવા માંગે છે. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્તરના નિષ્ણાત શિક્ષકો દ્વારા દસની બોર્ડ પરીક્ષામાં સફળતા માટે સ્માર્ટ સ્ટ્રેટેજી અને પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવશે.
બસ એક પ્રશ્ન જે ઘણા વર્ષોથી હંમેશા આવતો હોય છે અને અમે દર વર્ષે આ પ્રકારના સેમિનાર ઇવેન્ટનું આયોજન કરતા હોઈએ છીએ. પહેલો પર્પઝ જે છે એ ટેન્થના બાળકો અને પેરેન્ટ્સ ઘણી વખત મળે તો એક વાત કોમન કહેતા હોય છે કે સર, બે ત્રણ મહિના બોર્ડની એક્ઝામના બાકી છે, ટેન્શન થાય છે, થોડું સ્ટ્રેસ આવે છે, ચિંતા થાય છે, ઘણી વખત બાળકને રાત્રે ઊંઘ નથી આવતી હોતી અને એ એટલું બધું ટેન્શન લેવાની, એ સ્ટ્રેસ ફીલ કરવાની બાળકને જરૂર નથી. બાળક રિલેક્સ થઈને, કોન્ફિડન્ટ થઈને, ખુશ થઈને પરીક્ષા આપે એ બહુ જરૂરી છે. તો કલાક એક જેવું મોટિવેશન અને અમુક ટ્રિક્સ, ટેકનિક્સ અમે આપીશું કે જેનામાં બાળકો રિલેક્સ થઈને બોર્ડની એક્ઝામની તૈયારી આવનારા સાઠ પાંસઠ દિવસોમાં કરે. અને નંબર ટુ, ટેન્થની એક્ઝામ પતી ગઈ, એક્ઝામ પત્યા પછી કોમર્સ, સાયન્સ, આર્ટ્સ, ડિપ્લોમા જેવા કરિયર ઓપ્શન્સ એમની પાસે છે, તો એ બધા કરિયર ઓપ્શન્સમાંથી એમના માટે કયો કરિયર ઓપ્શન્સ you know વધારે સુટેબલ છે? તો અમે દરેકે દરેક કરિયર ઓપ્શન્સની, હું માનું છું ત્યાં સુધી દરેક ફિલ્ડમાં તક છે, કોમર્સમાં છે, સાયન્સમાં છે, આર્ટ્સમાં છે, પણ એની ઇન્ફોર્મેશન બાળક પાસે હોવી ડિટેલમાં જરૂરી છે કે ભાઈ, ટ્વેલ્થ કોમર્સ કર્યા પછી કે ટ્વેલ્થ સાયન્સ કર્યા પછી આગળ જતાં એમની પાસે કઈ કઈ ફિલ્ડ, કઈ કઈ લાઇન રહેશે. બીજી એક બહુ મહત્ત્વની વસ્તુ કે જે રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વ્યાપ વધી રહ્યો છે, એનો સ્કોપ વધી રહ્યો છે, તો એ જે સ્કોપ વધે છે એ સ્કોપના પ્રમાણમાં શું કહેવાય, ઘણા બધા ચેન્જીસ આવનારા સમયમાં કારકિર્દીના જે વિષયો છે એમાં આવવાના છે, તો એની પણ થોડી માહિતી અમે આવતીકાલે આપીશું.
ક્લાસ સંચાલન તરફથી કેવી તૈયારી?
ક્લાસ સંચાલન તરફથી બસ અમે એક્સપર્ટ્સ આવવાના છે નેશનલ લેવલના, કે જે પાસ્ટમાં હજારો આ પ્રકારના you know career counselling seminar કરી ચૂક્યા છે અને બાળકો માટે સવારે પોણા નવથી, બાળકો અને વાલીઓ બંનેને અમારું હાર્દિક આમંત્રણ છે, પોણા નવથી સવા નવની વચ્ચે બ્રેકફાસ્ટ છે, ટી કોફી બ્રેકફાસ્ટ. એ પતે પછી સવા નવથી સાડા અગિયારની વચ્ચે જે મેઇન ઇવેન્ટ છે એ થવાની છે. વાલીને લાસ્ટમાં વન ટુ વન પણ અમને મળવું હોય, કોઈ સવાલો પૂછવા હોય તો હું, મારી ટીમ અને અમારી નારાયણ વિદ્યાલયના જે ટ્રસ્ટી છે એ પણ ત્યાં હાજર રહેવાના છે. એમની ટીમ મેમ્બર્સ પણ ત્યાં હાજર રહેવાના છે. સો વન ટુ વન પણ કોઈને કોઈ સવાલ જવાબ પૂછવા હોય તો અમને પૂછી શકે છે.
સ્ટુડન્ટને આનાથી કેટલો ફાયદો?
સ્ટુડન્ટ્સને મેજર બે દિશામાં ફાયદો થશે કે ભાઈ, બોર્ડની એક્ઝામ પહેલાં તમને સ્ટ્રેસ ફીલ નહીં થાય, એક રિલેક્સ માઇન્ડસેટ સાથે, ચહેરા પર સ્માઇલ સાથે અને કોન્ફિડન્સ સાથે તમે આવનારા બે મહિનાની અંદર તમારી બોર્ડની એક્ઝામની તૈયારી કરી શકશો. અને બીજું કહેવાય ને કે કોમર્સ એક્ઝેક્ટલી શું છે, સાયન્સ એક્ઝેક્ટલી શું છે, આર્ટ્સ એક્ઝેક્ટલી શું છે, કેટલા વર્ષો કઈ ફિલ્ડમાં ભણવાના આવે છે, એની જોરદાર ક્લેરિટી બાળકોને મળશે. હેતુ તો બસ એ જ છે કે બાળકો ખુશ થઈને પરીક્ષા આપે, એ લોકોના જીવનમાં ક્લેરિટી આવે. અને બીજો હેતુ એ છે કે ભાઈ આના સોરી આ ઓર્ગેનાઇઝ કરવાનો હેતુ એ જ છે કે બાળકોના જીવનમાં ખુશી આવે, એ લોકોના લાઈફમાં ક્લેરિટી આવે, એ લોકોનો કોન્ફિડન્સ વધે અને એ લોકો મોટિવેટેડ એન્વાયરમેન્ટની અંદર પેલું કહેવાય ને કે પરીક્ષા આપે. બીજું તમે I think ચાર્જિસનું પૂછ્યું, તો ચાર્જિસ આના માટે કોઈ નથી. ખર્ચો સારો એવો થતો હોય છે. જનરલી આ પ્રકારના સેમિનારમાં પાંચસો, છસો, હજાર રૂપિયા સુધીના ચાર્જિસ હોય છે, પણ આ સેમિનાર ટોટલી ફ્રી છે. ઈન્દુ ક્લાસીસ અને શ્રી નારાયણ વિદ્યાલય, હરણી રોડ, આ બે સંસ્થા દ્વારા આ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. અને બસ મેક્સિમમ સંખ્યામાં બાળકો અને પેરેન્ટ્સ આવે. ખાલી રજિસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી છે. Nine double six four six two seven five six seven આ નંબર છે. એના પર વોટ્સએપ પર તમે ખાલી રજિસ્ટર કરીને મોકલાવશો, તમને આગળનો પ્રોસેસ ત્યાંથી જે ગૂગલ ફોર્મની લિંક વગેરે છે એ મળી જશે અને એ બેઝિસ પર તમે આગળ રજિસ્ટ્રેશન કરાવી શકશો.